આપણે ગાય દેખતા હોય. ગાય દેખીને આવો.
1058 સર્વે નંબરમાં એવું ને એવું દબાણ છે અને ટીડીઓ સાહેબ, સરપંચ એવું કહી રહ્યા છે કે દબાણ હટાવ્યું. ખાલી આ રસ્તામાં આટલું દબાણ હટાવે છે અને દેખાવ કરે છે કાગળ ઉપર, બસ કોઈ દબાણ હટાવતા નહીં. આવો દેખાવ કરી અને કાગળ ઉપર બતાવે છે, એટલે કોઈ સ્વસ્થ રીતે દબાણ હટાવી નહીં રહ્યા આ અધિકારીઓ. બસ કાગળ ઉપર બતાવી રહ્યા છે, દેખો આ વાડ એવી ને એવી છે અને 1058માં પૂરેપૂરું રસ્તા ઉપર આ વાડ કરેલી છે. એના સિવાય આ પણ દબાણ જ છે. એટલે કોઈ બસ ખાલી કાગળ ઉપર દેખાવ કરી અને આ ઉપર અધિકારીઓ બતાવી રહ્યા છે કે અમે દબાણ હટાવવાનું ચાલુ છે, પણ કોઈ દબાણ હટાવી નથી રહ્યા. આ તમામ દેખો, આ રસ્તા ઉપર જ દબાણ હટાવે છે, બીજું તમામ દબાણ એક જેવું દેખાય છે અહીંયા. આ 1058 સર્વેમાં દબાણ છે ફૂલ.